ઝાલોદ કોર્ટ ખાતે ઝાલોદ બાર એસોસિએશન દ્વારા કરાયો વિરોધ. ઝાલોદ બાર એસોસિએશને એડવોકેટ એક્ટ અમેન્ડમેન્ટ બિલ 2025નો વિરોધ કર્યો છે. આ બિલ વકીલોના હિતોને નુકસાન પહોંચાડનારું હોવાનું મનાય છે. 21 ફેબ્રુઆરી 2025ના રોજ ઝાલોદ બાર એસોસિએશનની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી, ઉપપ્રમુખ અને મહિલા પ્રતિનિધિ હાજર રહ્યા હતા. બેઠકમાં સર્વસંમતિથી કોર્ટની કાર્યવાહીથી દૂર રહેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વકીલોએ ચેતવણી આપી છે કે જો સૂચિત બિલ પાછું ખેંચવામાં નહીં આવે તો તેઓ હડતાલ અને આંદોલન કરશે. આ બિલની માહિતી સોશિયલ મીડિયા પર ઝડપથી ફેલાઈ રહી છે. વકીલોનું માનવું છે કે આ સુધારો તેમના વ્યવસાયિક હિતોને કાયમી નુકસાન પહોંચાડશે, તેથી તેઓ આ બિલનો દૃઢતાપૂર્વક વિરોધ કરી રહ્યા છે.
એડવોકેટ એમેન્ડમેન્ટમાં સુધારો કરે અને નવું બિલ પાસ કરવા હારું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરેલ છે, જે બાબતે આજરોજ ઝાલોદ બારના તમામ વકીલો તેનો વિરોધ કરી અને જે બિલ પાસ ના થાય તે બાબતે અમે ઠરાવ કરેલ છે અને ઝાલોદ બાર વતી સખતમાં સખત વિરોધ કરી અને આ બિલ પાસ ના થાય તે બાબતે અમે ઠરાવ કરી અને ઉપર અમારા બાર એસોસિએશન ગુજરાતમાં મોકલી આપેલ છે. ઝાલોદ પ્રેસિડેન્ટ રમેશભાઈ રાવત.